તમારા માટે નરોડામાં 128 વારથી લઈને 145 વાર સુધીનો 2 બીએચકે એપાર્ટમેન્ટ અને નરોડા ડીમાર્ટથી નજીકમાં અને એરપોર્ટ, ગિફ્ટ સિટી બધું જ તમને 5થી 7 કિલોમીટરના અંતરે મળી રહે છે. આ આવી ગયો તમારો સુંદર મજાનો લિવિંગ રૂમ. આ બાજુ તમને મસ્ત ટીવી કેબિનેટ મળે છે. આ બાજુ તમારો ડાઇનિંગ સ્પેસ આવી ગયો અને આ બાજુ તમારા વાઈફને ગમે તેવું સુંદર મજાનું કિચન. આ બાજુ તમને મળે છે વોશ એરિયા. તમે જોઈ શકો છો, આ બાજુ તમારો વોશ એરિયા અને આ બાજુ આવી ગયો તમારા છોકરાઓનો બેડરૂમ. તમે જોઈ શકો છો, એ પણ સ્લાઇડર વિન્ડો, એટલે છોકરાઓને ફૂલ હવા ઉજાસ રહેવાની છે. તમે જોઈ શકો છો આ છોકરાઓનો બેડરૂમ અને છોકરાઓના બેડરૂમની બહાર નીકળીએ એટલે તમને કોમન ટોયલેટ મળી જાય છે. અને આ બાજુ આવી ગયો તમારો master bedroom with attach toilet bathroom. તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 31 લાખ રૂપિયામાં આ ફ્લેટ તમારો થઈ શકે છે, પણ વહેલા બુકિંગ કરાવશો તો. વાર ના કરતા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરો અને જો તમે બુકિંગ કરાવો છો ને, તો એક્ટિવા તો ફ્રી મળવાનું છે તમને. વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરો, વિડીયોને શેર કરો અને આઈડીને ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાપ્પા સીતારામ.